હેલો ગાઈઝ, આ અમારા જગદીશભાઈ, અમારા ભાઈ, અને
અમારા મોટા ભાઈ અરવિંદ ઠાકોર.
અને અરે અમારા જસવંતભાઈ, અમારા મોટા ભાઈ જસવંતભાઈ.
હમ હમ
બોલો.
કોઈ કહેવું હોય તો કયો.
કશું કે ચેનલને સબસ્ક્રાઈબ કર.
હેલો ગાઈઝ, આજે અમારા મિત્રની કંકોત્રી આવેલી છે આંબલિયાસણ ગામથી અને અમે અમારા મિત્રો સાથે જમવા જવાના
જવાનું
જમવા જવાના છીએ.
છીએ. તો
જમવું હોય તો ચાલો.
અમારા જસવંતભાઈ અને અમારા જગદીશભાઈ ખાસ અમારા મહેમાન
હા, ચલો
બે શબ્દો કહેશે.
મારા મિત્ર ખાસ, મારા બે મિત્ર હારે.
હા, તો
બરોબર.
જમવા
જમવા જઈએ
જમવા જવાનું.
ચલો.
આપણે, જમવા જઈએ.
ઓકે, તમે આવશો ને જમવા?
ઓકે.
ડન ડન, જમવાનું સો ટકા.
સો ટકા. પછી આગળનો વિડીયો અમે આગળ શૂટ કરીને અમારા બીજા મિત્રોને પણ તમને બતાવીશું.
હમ
પનીર કીધું.
ગામમાં શું ગોવાજી જમવાનું
જમવાનું ગોમાં પનીરને રસ
અને ઓબલિયાણ?
ઓને બટાકા અને ચણ્યા
હા, તો આપણે જવાનું ઓબલિયાણ થાય. હવે તમારી ઈચ્છા હું વચ્ચે બાદ જવું હોય બાલિયાણ જવું, પનીર ખાવું હોય.
બાલિયાન બાજુ પનીર ખાવું પડે ત્યારે.
ચાલો મિત્રો, જમવા હવે જઈએ છીએ.
હા ભાઈ હો.
જસવંતભાઈ જવા દો, જગદીશજી ઓકે જવા દો.
હા ભાઈ, ડન. ઓકે,
ચલો જમવા આંબલિયાસણ ગામમાં.
જમવા. હા,
તો જવા દો જસવંતજી, જવા દો જમવા
હા, બોલો.
જમવા જવા દો ભાઈ.
માટે.
જવા દો, જવા દો, કોઈ નહીં આવે.
જવા દો, કોઈ નહીં આવતું.
જવા દેવું.
ડન.
બોલો બોલો બોલો, આટું બોલો.
આજ તો ભાઈ ઢેબો મારો આટું ખાશે બે ત્રણ યાર, પોચ તો ખવડાવી દેવાના તો આટું
કેટલા કાજી?
ના ના, બે તો એક તો બહુ થઈ નહીં રોહિત.
ઢેબો યાર.
એક બહુ થઈ ગયું.
અરે પૂરી પોચ, પૂરી પોચ ખાવાની તમારે આડું.
હા,
અને મારા ભણ્યો ખાશે આજ તો ઢેબો બે.
ભોળા ભોળા તો પોચ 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 ખવડાવો, પોચ પોચ ખવડાવો.
ભણા તું ખાય ને? હા, ભણા તો પોચ ખાવાના ઢેબો આજ.
હવે હવે બે તો અમારા
અને ડ્રાઈવરને તો
અરે
ખરો.
ડ્રાઈવરે આપણે સાથ આલી દેવો.
મારા અરવિંદભાઈ, અરવિંદજી આટલો મારા બરોબર, એમને પોચ ઢેબો ખવડાવવાનો છે.
બે બે બે, ના ના, બે બે બહુ થઈ ગયું.
બે પોચ પોચ ખવડાવવાનો હતો.
પોચ ખવડાવો.
આ જુઓ ને તાપ તો જુઓ, લાલ ચોર થઈ ગયું, એન્જિન ગરમ થઈ ગયું.
અને જસવંતજી ઠાકોર મારા ભાઈ મિત્ર બરોબર, એમને બે વાત તો
હા, જસવંતજી જસવંતજી ખાસ
પાછળ તો
જસવંતજી ખાસી બે ઢેપો વધારે ખાસી.
બરોબર ખાઈ લેવું લે.
ડુકુડા ચલો ખાઈ બેટું?
વોચ
દીકુન તો થોડા જેવા હતા.
ના ખાઈએ કપ તો ના ખાઈએ. કેટલો ખાઈએ?
જસોઈ જસોઈ ઠાકોર ને
ચલો મિત્રો, આવી ગયા છીએ અમે
જમવા.
આપણે
જમવા માટે. આંબલિયાસણ આવી ગયા.
અમારા
અમારા જસવંતભાઈ અને જગદીશજી, એમના ખાસ મિત્ર પૂનમ,
આપણા ખાસ મિત્ર પૂનમ ઠાકર, પૂનમ પૂનમભાઈ બેઠા.
પૂનમબેન.
ઠાકોર.
વાડી આંબલિયાસણ ગામની વાડીએ પહોંચી ગયા છીએ.
તમે સોયલે કાલે પેલી રહી પડી સોયલો પડ્યો.
અરે અમારા મોટા આટું છે.
લેડો જમીને
પાછા વળે હે હવે ભાઈ.
જમી લીધું.
ઘેર ઘેર જમી.
હા, જમી લીધું ભાઈ. આમ મજા આવી જમવાની યાર, એકદમ મસ્ત સાદું ભોજન હતું, ખાવાની મજા આવી ગઈ.
ઓકે, ઈયન તો બુકિંગ કરી નાખે અમે.
બાલિયાન આ ઓબલિયાન ના
વિષ્ણુભાઈ
ઓય
તે બાજુ
અરે બરફનો ગોળો જો
તો આ આ બરફનો ગોળો
અમાર ભણિયાન ગોળો એક બરફનો ખવડાવશું, પકાઈને અમે નીકળી છીએ બાલિયાન તરફ.
એવું? આ તો જવા દે હડો, તો ગોળો ખવડાવી દે હડો,
હો લેડો ખોરા.
જવા દો.
અરે ઓય ના ઓય મંગાવશે. સ્નેક બનાવજે.